ભાગ્યેશ Vora, Prafullabhai Himmatlal Vora ફાઉન્ડેશનનો trustee. શ્રી Prafullabhai Himmatlal Vora ફાઉન્ડેશન દ્વારા હરહંમેશ તબીબી અને શૈક્ષણિક ક્ષેત્રે સહાયરૂપ થવા માટે અલગ અલગ પ્રકલ્પો, જેવા કે કિડની પેશન્ટમાં ડાયાલિસિસ કરાવવાનું હોય તો એમાં હોય, અથવા શિક્ષણમાં આ રીતના જે આદિવાસી વિસ્તારની, પછાત વિસ્તારની જે સ્કૂલો હોય ત્યાં પ્રતિવર્ષ યુનિફોર્મ, ગણવેશ જે છોકરાઓને એને એને મોકલવાની વાત હોય ત્યારે એ કામ હંમેશા Prafullabhai Himmatlal Vora ફાઉન્ડેશન દ્વારા હાથ ધરવામાં આવે છે. એના જ ભાગરૂપે પ્રતિવર્ષ Prafullabhai Himmatlal Vora ફાઉન્ડેશન દ્વારા અલગ અલગ સંખ્યામાં જે ગણવેશ હોય છે એ વિદ્યા ભારતી, જે આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની એક પાંખ છે વિદ્યા ભારતી, વિદ્યા ભારતી ગુજરાત પ્રદેશ સંચાલિત વનવાસી ક્ષેત્રના વિદ્યાર્થીઓ માટે જે આ વર્ષે અમે બાર હજાર નંગ યુનિફોર્મ આપણે કાકડકુઈ નેત્રંગ ખાતે આવેલ માધવ વિદ્યાપીઠને મોકલવામાં આવેલ છે, જ્યાં આદિવાસી વિસ્તારના બાળકોને શિક્ષણનું કામ વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ દ્વારા થઈ રહ્યું છે. વનવાસી વિસ્તારમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વર્ષોથી આ એક ઉપક્રમ ચલાવવામાં આવે છે. ત્યાંના બાળકોને શિક્ષણ આપવાનું, તેની તેને પ્રોપર મુખ્ય પ્રવાહ, મુખ્ય ધારામાં લાવવા માટેનું જે પ્રયત્ન છે, આ આયામને અમે હરહંમેશ મોકલાવીએ છીએ. આ વખતે પણ એ જ રીતના અમે સ્કૂલ યુનિફોર્મ મોકલવાના છીએ, જેમાં જે વનવાસી ક્ષેત્રના વિદ્યાર્થીઓ માટે આ યોગદાનનો અવસર આપવા માટે અમે વિદ્યા ભારતી ગુજરાત પ્રાંતના જે ઉપાધ્યક્ષ છે અને સરસ્વતી શિશુ મંદિરના જે આપણા ચેરમેન છે એવા શ્રી અપૂર્વભાઈ મણિયારનો આ તકે હું ખાસ ઉલ્લેખ કરીશ. એમના માધ્યમથી જ અમે આ વનવાસી ક્ષેત્રમાં ગણવેશ બાળકોને મોકલીએ છીએ અને પ્રતિવર્ષ આ જ રીતના અમારો અનુક્રમ અલગ અલગ સંખ્યામાં અમારે જે યુનિફોર્મ હોય છે તે અમે ત્યાં સેવા માટે મોકલતા હોઈએ છીએ.